નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જે લોકો ગ્રુપ ડીની સારી એવી તૈયારી કરી રહ્યા છે એમને પ્રેક્ટિસ મળી રહે અથવા તો અલગ અલગ ચેપ્ટરની અંદર થોડા ઘણા પ્રશ્નો, એક્ઝામ્પલ અને દાખલાઓ મળી રહે એના માટે આજે આપણે એક પાછું નવું એક લઈને આવ્યા છીએ, Number series એટલે કે અંક શ્રેણી, બરાબર? તો એના અંદર 8-10 ક્વેશ્ચન્સ હું કરાવીશ, સાથે સાથે તમે બી પ્રેક્ટિસ કરો અને આની પીડીએફ જે છે એ તમને હું મારા ટેલિગ્રામ જે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે એના અંદર મૂકી દઈશ, જેથી કરીને તમારે પીડીએફ જોઈએ તો પણ તમે મેળવી શકો છો. તો જરા પણ સમય ન બગાડતા આપણે સીધા એક્ઝામ્પલ જઈએ. પ્રથમ એક્ઝામ્પલ તમારી શ્રેણીનું જે છે એ કંઈક મેં આવું લીધું છે, 114, 127, 153, 192 અને 244. પછી નેક્સ્ટ વોટ, આગળ શું આવશે? તો જો એક આપણે એવી અપેક્ષા રાખીએ કે તમે અત્યારે જ બોલ પેન અને કાગળ પેન લઈને બેસી જાઓ, તમે ખુદ આ જે શ્રેણી છે એને પ્રેક્ટિસ કરો, કારણ કે એ કહેવત છે પ્રેક્ટિસ મેક્સ પરફેક્ટ. પ્રેક્ટિસ દ્વારા તમે પરફેક્ટ બની શકો. જુઓ કે ભાઈ તમે આ એક્ઝામ્પલને સોલ્વ કરતાં કયા કયા તર્ક લગાડી શકો છો અને સાથે સાથે તમારે આ એક્ઝામ્પલને સોલ્વ કરતાં કેટલી સેકન્ડ કે કેટલો સમય જે છે, કેટલી મિનિટ તમે લગાડી શકો છો, બરાબર? બાકી હું તો અહીંયા તમને સોર્ટ આઉટ કરાવીશ કે ભાઈ આનું સોલ્યુશન શું છે, પણ તમે પ્રેક્ટિસ કરી શકો એના માટે થઈને તો આપણે આ એક્ઝામ્પલો લેતા હોઈએ છીએ. તો જોઈએ કે ભાઈ હવે જ્યારે તમને આવા બે પદની વચ્ચે જે કંઈ ગેપ આપેલો હોય ને એ ગેપ જો તમને ઓછો મળે, જેમ કે ભાઈ 14 અને 27, એટલે કે ભાઈ 14ની અંદર હું 10 નાખું તો 24 થાય અને 3 બીજા, એટલે કે ભાઈ જે ગેપ છે ને એ 10થી 20, 25ની આસપાસ તમને જોવા મળતો હોય ને ત્યારે તમારે પ્રથમ ફોર્મ્યુલા અથવા પ્રથમ લોજિક છે ને એવું જ લગાડવું કે જે લોજિક ગેપ હોય, બંને વચ્ચેનો તફાવત હોય. તો અહીંયા આપણને તફાવત શું મળ્યો? તો કે ભાઈ આ બંને વચ્ચેનો મને તફાવત જે છે એ 13નો મળે છે. પછી જોઈએ તો ભાઈ 27ને અહીંયા 153 છે, બરાબર? તો એ 27માંથી 153 કરવા માટે શું હોઈ શકે? તો કે 27માં પહેલાં હું 3 નાખું તો 30 થાય અને 53 માટે 23 બીજા, એટલે કે 23 ને 3, બરાબર? 23 ને 3 તો કે 26. તો જુઓ અહીંયાથી આપણને એક વસ્તુ જોવા મળે છે કે ભાઈ આ બંને જે છે એ 13ના ગેપથી હાલે છે, બરાબર? આ બંને ઉપરની સંખ્યા નહીં, એટલે કે હજી હું અહીંયા પાછા 13 નાખું એટલે કે 13 તેરીને 39, પછી 13 ચોકુને બરાબર છે કે 52. તો આ ડિફરન્સ જે છે એ મને મળે છે. It means ઉપરની જે આખો ઘડિયો છે એના અંદર 13ની લાઈન જ ચાલી રહી છે. તો કે ભાઈ અહીંયા 13 એકુ 13, 13 દુ 26, 13 તેરી 39, 13 ચોકુ 52 અને હવે અહીંયા 13 પંચાને 65, એટલે કે આની અંદર હજી 65 એડ થશે. એટલે 5 ને 4 તો કે 9, 6 ને 4 10ની શૂન્ય વધી પડશે 1, એટલે કે 2 ને 1 3. તો આનો રાઈટ આન્સર જે છે એ શું જોવા મળ્યો આપણને? તો કે 309 જે છે આનો આન્સર બન્યો છે, બરાબર? આશા રાખું તમે સમજી રહ્યા છો. નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ જઈએ મિત્રો. તો બીજું એક્ઝામ્પલ જે છે એ પણ મેં એક સરસ મજાનું લીધું છે. જેવી રીતે મેં હમણાં પહેલાંને ગણાવ્યો એમ તમે બી ગણવાની પ્રેક્ટિસ કરો.
જોઈએ કે પેલું પદ આપણને આપેલું છે 116, પછી 128, 146, 170 અને 200. તો જુઓ, આના અંદર બી તમે જ્યારે આની બંને વચ્ચેનો તફાવત કે ગેપ શોધશો તો તમને જોવા મળશે કે ભાઈ 16 છે અને અહીંયા 28 છે, અહીંયા 28 છે અને 146 છે. તો જુઓ, 16માંથી 28 એટલે 16ને હું 10 એડ કરું તો 16 વત્તા 10 126 થશે, પણ આપેલા 28 એટલે કે ભાઈ મને અહીંયા સામાન્ય રીતે 12નો તફાવત જોવા મળે છે, બરાબર. પછી જોઈએ 128માંથી ને 146 જ્યારે કોઈ બને તો કે ભાઈ કેવી રીતે બને? તો કે ભાઈ 28ને 2 નાખવું એટલે 30 થયા અને હજી 46 માટેના 16 એટલે કે ભાઈ 2 અને 16 એટલે કે 18. તો અહીંયા જે તફાવત મને મળ્યો એ શેનો મળ્યો? તો કે 18નો. ઓકે, પછી અહીંયા જોઈએ કે ભાઈ 146થી લઈ અને 70 બને છે, બરાબર. તો 46ની અંદર પહેલાં હું 4 નાખું એટલે 50 બને અને પછીના બીજા 20 નાખું એટલે 70 બને, એટલે કે ડિફરન્સ છે એ 24નો મળે છે. તો જુઓ અહીંયા શું છે કે અહીંયા પણ એવી એક તફાવત છે 12, 18, પછી 24, એટલે જો તમે જોશો ને તો 12 ને 6 તો કે 18, 18 ને 6 24, તો હજી 24માં હું 6 નાખું તો કે 30, એટલે કે ભાઈ આ 170 વત્તા 30 કરું એટલે 200 થયા, બરાબર છે. તો 30 સુધીનો ગેપ આવ્યો, હજી 30માં 6 નાખું એટલે કે 36, એટલે અહીંયા જે મને જવાબ મળશે એ શું મળશે? તો કે ભાઈ 236, 236. તો આ બંને પદ એવા હતા કે જેના અંદર તમે ડિફરન્સ દ્વારા જવાબ મેળવી શકતા હતા. ઓકે, આગળનું એક્ઝામ્પલ જોઈએ. થર્ડ એક્ઝામ્પલ છે, એને તમે જરૂરથી પ્રેક્ટિસ કરો, બરાબર. જોશો ને તો આમ જોતાં ખબર પડી જાય એવું જ દેખાય, પણ થોડુંક જો તમે પ્રેક્ટિસ કરેલી હશે ને તો કેવી રીતે દેખાય છે? તો કે જો પહેલો અંક છે 14, હવે જોશો ને તો 14 દુ 28 થાય, એટલે કે ભાઈ આપેલી સંખ્યાને 2 સાથે ગુણી અને -1 કર્યું હોય એવું મને પ્રથમ દ્રષ્ટિએ લાગ્યું, બરાબર છે. તો બીજું શું હોવું જોઈએ? 27 દુ 54 હોવું જોઈએ, તો એમાં -2 છે, એટલે મને એવું લાગે છે કે આપેલી સંખ્યાને 2 સાથે ગુણી અને -1 કર્યા, તો બીજી સંખ્યાને 2 સાથે ગુણી અને -2 કર્યા, તો અહીંયા એ સંખ્યાને 2 સાથે ગુણી અને -3 હોવું જોઈએ. તો કે ભાઈ 54ના ડબલ કરો, સોરી 52ના ડબલ તમે કરશો, બરાબર. એક મિનિટ હો મિત્રો, 52ના તમે ડબલ કરશો તો તમને શું જોવા મળશે? તો કે ભાઈ 2 દુ 4 અને 5 દુ 10, 104, એમાંથી -3 કરો તો 101 થવું જોઈએ, તો કે હા થાય છે. ઇન શોર્ટ કે અહીંયા મને એક વસ્તુ મળી કે ભાઈ આને ગુણ્યા 2 અને -1, બરાબર છે. તો કે આને ગુણ્યા 2 અને -2, પછી આને ગુણ્યા 2 -3, આને ગુણ્યા 2 -4, તો આને ગુણ્યા 2 અને -5 થવું જોઈએ, બરાબર છે. તો કે જુઓ જી -5 થવું જોઈએ, એટલે કે પહેલાં તો 198ના ડબલ તમે કરો, બરાબર. જો 200 હોત તો સીધા 400 થાત, એટલે બે ને બે હજી 4 બીજા જાય એટલે કેટલા વધશે? તો કે ભાઈ 100 ને સોરી 198 છે, બરાબર. અહીંયા જો 200 હોત તો સીધા 400 થઈ જાત, 200 ને 200 400, પણ અહીંયા 98 છે એટલે 2 આમાંથી ને 2 ઓલામાંથી ઓછા, એટલે 4 ઓછા, એટલે 396 થાય. અને આપણે દરેકમાં જો અહીંયાથી 1 ઓછો, બરાબર, પછી 2 ઓછા, 3 ઓછા, 4 ઓછા અને 5 ઓછા, તો હવે -5 કરીએ એટલે 391 બને છે. તો આનો રાઈટ આન્સર જે છે એ શું બન્યો? તો કે 391 જવાબ આનો જોવા મળ્યો છે. જેને ના સમજાણું હોય પીડીએફની અંદર મેં આખે આખું અહીંયા વિસ્તારથી લખ્યું છે, એટલે પીડીએફ જોશો તો બી તમને આ મળી જશે. પછીનો પ્રશ્ન છે એની તરફ આપણે જઈએ. એકદમ અલગ પ્રકારનું લોજિકવાળો આ દાખલો છે. હું ચાહીશ કે તમે આમાં પ્રેક્ટિસ કરો કે તમે ક્યાં સલવાવ છો એની તમને ખબર પડે, બરાબર છે. નહીં તો જવાબ બી તમારી દ્રષ્ટિમાં છે જ, સામે જ છે. 349 આવે છે, કેવી રીતે આવે છે એ તમારે પ્રેક્ટિસ કરવાની છે અથવા તો શોધવાનું છે. બાકી આપણે જોવાનું હોય તો અહીંયા જોઈએ. જો હવે પહેલાં છે ને 5થી 10 છે, એટલે કે ભાઈ મને એવું લાગે છે ગુણ્યા 2 મને દેખાય છે. ઓકે, પછી અહીંયા 10થી 13 છે, એટલે કે ભાઈ મને +3 દેખાય છે. પછી હવે 13થી ને 52 છે, એટલે કે મને ગુણ્યા 4 દેખાય છે, 13 ચોકું ને 52 એવું દેખાય છે. પછી 52માંથી 57, બરાબર છે, એટલે કે વત્તા 5 દેખાય છે. તો આ છે ને એકાંકી સિરીઝ કહેવાય, એક અંકમાં ગુણાકાર થાય છે ને એક અંકમાં પ્લસ થાય. જુઓ અહીંયા શું છે? તો કે ગુણ્યા 2 છે, ગુણ્યા 4 છે. તો હવે અહીંયા શું આવશે? તો કે ભાઈ ગુણ્યા બરાબર ડબલ થવા જોઈએ અથવા તો 6 થવા જોઈએ. શું થાય છે એને આપણે હવે જોવાનું રહેશે, કારણ કે અહીંયા એક પદ છે એ સરવાળો આવે છે અને એક પદ ગુણાકાર આવે છે. હવે જુઓ જી, અહીંયા આપણને ગુણ્યા 4 હતું, હવે 57ના એણે 342 કર્યા. તો કે ભાઈ જો 57ના તમે ડાયરેક્ટલી અહીંયા તમે 60 પકડો તો 6 ચોક 24 થાય એટલે 240 થાય, 6 પંચા 30 થાય એટલે 300 આસપાસ થવું જોઈએ, બરાબર છે. પણ અહીંયા જે છે એ છે કેટલા? તો કે ભાઈ અહીંયા 342 છે, એટલે મારા ખ્યાલથી આને આપણે 7 8થી કરીએ તો કે 8 સત્તા 42 છે, આને ગુણ્યા 8 કરું તો 7 અઠ્ઠા 42નો બગડો ઓલરેડી છે જ, બરાબર છે. એટલે એ પદ પણ એણે આપણને આપી દીધું છે. તો હવે આપણે આવે છે શું? તો કે પ્લસ કરવાનું, કારણ કે જો અહીંયા +3 +5, તો હવે પ્લસ ને 7 હોવા જોઈએ. તો 42ને પ્લસ આપણે 7 કરીએ તો કે 42 પ્લસ 7 કરો એટલે 349. ખૂબ સરસ રીતની આ એવું કહેવાય કે એક લોજિકવાળી ટ્રીક હતી, બરાબર છે. આ સિરીઝ બહુ સરસ હતી, મને પસંદ આવી કે ભાઈ આ ટાઈપની આવે તો ખરેખર આપણે પરીક્ષામાં થોડા મૂંઝાઈ શકીએ છીએ મિત્રો. હવે આગળનો પ્રશ્ન પાછો આપણે જોઈએ, અને એનું મેં આખું અહીંયા જો સમજાવેલું પણ છે એટલે તમને આઈડિયા આવી શકે.
હવેની જે સિરીઝ છે એ ખૂબ જ વિચિત્ર છે, બરાબર. પેલી જોતા લગભગ કોઈ પણ લોજિક તમે ટ્રાય કરશો તો ઘણું બધું અઘરું લાગી જાય એવું છે, પણ જ્યારે તમને આનો જવાબ મળશે ને તો એવું લાગશે કે હાવ રમત જેવો દાખલો હતો, બરાબર છે. પહેલાં તમે પોઝ કરીને ટ્રાય કરો જી, બરાબર છે, શું લાગે છે, અથવા તો વિચારો, કોમેન્ટ કરો કે ભાઈ સર આની અંદર આ લોજિક હોવું જોઈએ, કારણ કે આનું લોજિક છે ને એકદમ સીધું ને સિમ્પલ છે. ચલો એટલું બી હું કહી દઉં કે તમને એકદમ ઇઝી આ પેટર્ન છે, પણ જો સમજાય તો, નહીંતર હવે હું તો તમને સમજાવવા જઈ રહ્યો છું. જો 12 અને 30, પછી 56 અને 90, આની અંદર છે ને ઘણી વખત આપણને વિચારતા હોય ને એવું ના નીકળે, આખી પેટર્ન જ એ પ્રકારની છે. જેમ કે જુઓ આ અહીંયા શું લખ્યું છે, તો કે 12 12 છે ને એને હું 3 ગુણ્યા 4 કરું તો શું થાય, તો કે 12 બને છે ને. ઓકે, તો કે મેં 3 ગુણ્યા 4 એટલે ક્રમમાં ગુણાકાર કર્યો છે. ઓકે, તો એવી જ રીતે 30ને હું ક્રમિક ગુણાકાર કરી શકું, તો કે 5 ગુણ્યા 6, 6 પંચા 30 થાય છે. એવી જ રીતે હવે 56 છે તો કે ભાઈ 7 ગુણ્યા 8. હવે જો અહીંયા તમને કલર ચેન્જ કરીને થોડુંક બતાવું તો તમને સમજાશે. જો અહીંયા 3 4, 4 પછી 5, 5 6 લીધું, બરાબર. પછી શું આવ્યું 7 8, બરાબર છે. તો એવી જ રીતે 7 8 56 થયું, બરાબર છે. તો હવે જુઓ 90 કેમ બને, તો કે 9 ગુણ્યા 10 છે ને. એકદમ સરસ મજાની સિરીઝ હતી કે આમ જોતી વખતે તો લગભગ ખબર ન પડે, પરંતુ એની અંદર એને જે પેટર્ન લીધી ને, પહેલાં તો મને બી એમ લાગ્યું કે હારું કઈ ટાઈપની પેટર્ન છે, પછી ધીમે ધીમે સમજાણું અચ્છા અચ્છા આ લોકોએ આપણે ના વિચારતા હોય એવું પણ વિચારે છે. તો આવી સરસ મજાની પેટર્નો છે મિત્રો. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, એક નાનકડું લાઇક કરતા જજો. તો આ રીતના આ જે પેટર્ન છે એ આખી ફોલો થતી થતી ગઈ. અહીંયા શું આવ્યું, તો કે 9 ગુણ્યા 10, તો હવે અહીંયા શું આવશે, બરાબર છે, 10 11, બરાબર છે. તો આ રીતના તમે જોશો તો આનો જવાબ જે છે એ 240 થવો જોઈએ, બરાબર છે. તો તમે બી પ્રેક્ટિસ કરી લેજો મિત્રો. આગળ જોઈએ. હવે જો અત્યાર સુધી આપણે એવી સિરીઝ જોઈ કે એમાં આગળની સંખ્યા શું આવે. હવે તમને આના અંદર એ ટાઈપનો પ્રશ્ન પૂછી લે કે ભાઈ આ સિરીઝની અંદર કોઈ એવું લોજિક છે કે એક સંખ્યા છે ને એ ખોટી છે. તમને એવું પૂછી લે કે ભાઈ આપેલી સિરીઝની અંદર, બરાબર છે, ખોટો અંક જે છે એ તમારે શોધવાનો છે. આપેલું જે છે એના અંદર અમુકની અંદર એક ચોક્કસ પ્રમાણેની સિરીઝ ફોલો થાય છે કે નિયમ ફોલો થાય છે, પણ કોઈ એક પદ એવું છે કે જેના અંદર પ્રોપર રૂલ્સ ફોલો થયેલો નથી, તો એ શું છે, બરાબર, અથવા તો એ સંખ્યા કઈ છે કે જે ત્યાં ન હોવી જોઈએ. એનું સોલ્યુશન જે છે એ મેં અહીંયા તમને નીચે આપેલું છે કે ભાઈ જ્યારે 47 આપ્યા છે એમાં પ્લસ 27, બરાબર છે, પ્લસ 54, પ્લસ 81, પ્લસ 108 કરતા જશો એટલે આ 219 છે ત્યાં એ 219ની જગ્યાએ 209 આવવા જોઈએ. આ પ્રમાણેની આવી સિરીઝ બી તમને પૂછી શકશે કે જેના અંદર આપેલું પદ શોધો ખોટું હોય એ, અથવા તો એવું બી આવશે કઈ સંખ્યા અહીંયા ભૂલથી ખોટી લખાયેલી છે અથવા તો કઈ સંખ્યા ના હોવી જોઈએ મિત્રો.
પછીની જે સિરીઝ છે એ બહુ બધી એક્ઝામની અંદર પૂછાયેલી છે. મારા ખ્યાલથી જો તમે સિનિયર સ્ટુડન્ટ છો ને કે ઘણા સમયથી પ્રેક્ટિસ કરતા હો તો તમને આ સિરીઝ જોતા વેત સમજાઈ જવી જોઈએ, અને જો ના સમજાય તો એવું લાગે કે ભાઈ તમારું હજી રિઝનિંગ મેથ્સ કાચું છે. વિચારો જોઈએ, આ ટાઈપની સિરીઝ તમે ક્યાં જોઈ શકો? 5 હોય, 3 હોય, 7 હોય, 11 હોય, 13, 17, 19, આટલા બધા અંક આવે ને મગજમાં બેસી જ જવું જોઈએ કે આ સિરીઝ જે છે ને આખે આખી અભાજ્ય સંખ્યાઓની શ્રેણી છે. શું છે? તો કે અભાજ્ય સંખ્યાઓની શ્રેણી છે બધી, બરાબર. હવે જોઈએ કે એક પેટર્ન એવી છે કે જે ડબલ ચેન્જીસવાળી પેટર્ન છે. આના અંદર ડબલ ચેન્જીસ એટલે કે ભાઈ આ સંખ્યા વચ્ચે કંઈક અલગ ફોર્મ્યુલા ચાલતી હોય, આ બંને વચ્ચે પણ કંઈક અલગ ફોર્મ્યુલા ચાલતી હોય, આની વચ્ચે પાછી કંઈક અલગ ફોર્મ્યુલા ચાલતી હોય, એવી પેટર્નવાળી આ જે સિરીઝ છે એનો એક ક્વેશ્ચન્સ લીધો છે. જુઓ જી, તમને એના અંદર પાછું એવું આવે કે બે વાર 23 23 23 આવી જાય, અથવા તો એકને એક અંક બે વાર આવી જાય, એટલે થોડુંક તમને કન્ફ્યુઝ બી થઈ શકે. તો જો એવી જ શ્રેણી જે છે તમારી સામે, એના અંદર મેં કીધું એ મુજબ તમને ડબલ ટાઈપના રૂલ્સ જોવા મળશે. જેમ કે અહીંયા છે 8 ને 5 13, 13 ને 5 તો કે 18, 18 ને 5 તો કે 23, 23 ને 5 જોશો તો કે 28, તો હવે 28 ને 5 તમને જોવા મળવા જોઈએ. સેમ એ રીતે અહીંયા જોશો તો 5 છે ને 11 છે, એટલે કે 6નો ડિફરન્સ છે. 11 ને 6 જોશો તો શું હોવું જોઈએ? 17 હોવું જોઈએ. પાછા તમે જોશો 17 ને 6 તો કે 17 ને 6 23 છે. પાછા તમે જોશો તો 23 ને 6, 23 ને 6 શું થવું જોઈએ? તો કે 29. એટલે આના અંદર તમે જોયું તો બે ટાઈપના બંને પદોની વચ્ચે એક એક પદ છોડતા લોજિક લાગે એ પ્રકારની શ્રેણી પણ આના અંદર તમને પૂછી શકે છે મિત્રો. જો અહીંયા મેં એનું સોલ્યુશન આપ્યું, એક સંખ્યા છોડીને +5 કરવામાં આવ્યા છે અને +5 જે છે એ પણ ચાલે છે, એટલે બે ટાઈપની સિરીઝ જે છે એ ચાલી રહી છે મિત્રો. હવેની જે સિરીઝ છે એ તમારી સામે તમે જોઈ રહ્યા છો, એકદમ ઇઝી છે, માટે હું નથી કરાવતો. હું ચાહીશ કે વચ્ચેનું આવતું પદ તમારે મને આન્સરમાં કહેવાનું છે, બરાબર? પોઝ કરીને અત્યારે જ કોમેન્ટ કરો. એની સિવાયની જે છે એ બી હું તમને, એના સિવાય બી બીજી બે ત્રણ એવી પેટર્ન છે જે હું તમને હોમવર્કમાં આપીશ. આ પીડીએફ જ આપી દઈશ, જેથી કરીને તમે પીડીએફ લઈ અને પોતે પ્રેક્ટિસ કરી શકો. હવે જુઓ, જ્યારે તમારી સામે આવું આવે, જો મેં હમણાં વાત કરી હતી ને, ગેપ ઓછો હોય ને તો વાંધો નહીં, વિચારવાનું કે ભાઈ હાલો બંને વચ્ચેનો તફાવત. અહીંયા તમે જોશો ને તફાવત છે એ બહુ મોટો વધી રહ્યો છે, બરાબર? નાનો તફાવત નથી. જ્યારે કોઈ મોટો તફાવત વધતો હોય ને ત્યારે તમારે સિમ્પલી એવું કરવાનું કે ભાઈ આને છે ને ગુણાકાર કરીને જોઈ લેવાનું.
બંને બે સંખ્યાઓ જ્યારે નજીક નજીકની છે એની સાથે કોઈ પણ એવું ગુણાકારનું લોજિક બેસે છે કે નહીં એ જોશો ને તો તમને ઝડપથી આવી શ્રેણીને આન્સર સુધી પહોંચવા મળશે. જેમ કે પહેલાં 4 આપેલું છે, તો કે ભાઈ હું 4 ગુણ્યા 9 કરું એટલે 36 જોવા મળે છે, બરાબર છે. પછી 36ને હું કોની સાથે ગણું તો કે 8 આવે, બરાબર છે. 6 સત્તા 42, 6 8, આવું તમે જુઓ જોઈએ તમને શું લાગે છે કે ભાઈ કોની સાથે, અથવા તો છાંયે છાંયે હું આને 9થી કરું તો 9 6 ને 9 54 થાય, બરાબર છે. તો હું 18થી કરું તો બરાબર છે 8 6 48, એટલે કે ભાઈ જો 18થી કરું તો મને એક સંખ્યા મળે છે કે ભાઈ 8 અને 6નું આપણે એવું લોજિક જોઈએ કે 6ને કોની સાથે ગુણવાથી પાછળ 8 મળે, તો કે 8 6 48 મળે છે, બરાબર છે. તો આવું લોજિક લાગે છે. તો આવા ગુણાકારનું લોજિક લગાડી, જો અહીંયા મેં નીચે આન્સર તમને કરેલો જ છે, બરાબર છે, કે ગુણાકારનું લોજિક કરી અને તમે ચાલી શકો છો. આમાં અહીંયા તમે જોશો તો એક એવી રીતે બતાવ્યું છે 4 ગુણ્યા 9 એટલે 36 થાય છે. થોડુંક નાનું કરું એટલે તમને આખી આખી સંખ્યા પણ તમે જોઈ શકો, બરાબર. જો અહીંયા તમને જોવા મળશે, હવે તમે દાખલો બી જોઈ શકો, બરાબર છે. અથવા તો તમે 36 ગુણ્યા 3 કરો, 108 મળે છે. 108 ગુણ્યા 9 કરો એટલે ઇન શોર્ટ જો આખે આખા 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 દાખલાની અંદર શું છે, એકને 3થી ગુણ્યું છે ને એકને 9થી ગુણેલું છે, બરાબર. આને 9થી, પછી 3થી, પાછું 9થી, અને એવી રીતે ગુણાકાર કર્યો છે. અચ્છા, એટલે આને ગુણ્યા 9, બરાબર, અને આને ગુણ્યા 3, વળી પાછું આને ગુણ્યા 9, આને ગુણ્યા 3, આ ટાઈપની પેટર્ન ચાલી જાય છે. ઓકે મિત્રો, હવે એના સિવાયનું છે ને એક આ સિરીઝની આ જે સિરીઝ છે એ તમારા માટે છોડું છું, બરાબર. સ્ક્રીનશોટ લઈ લ્યો અથવા તો અત્યારે ને અત્યારે ગણવું હોય તો ગણી લો. એનું સોલ્યુશન બી આપેલું છે. એક નવી જે છે એ પણ હું તમારા માટે છોડતો જાઉં છું, એટલે તમને બી પ્રેક્ટિસ મળી રહે. અને આ પ્રેક્ટિસ કરવા માટે પીડીએફ ફ્રીમાં તમને મળી જશે. ક્યાંથી? તો કે ભાઈ ટેલિગ્રામ ગ્રુપમાંથી લઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અવશ્ય કરજો, બીજા જોડે શેર કરો અને બીજા સ્ટુડન્ટ હોય એને પણ ફ્રીમાં થોડી હેલ્પ મળે એના માટે વિડીયો મોકલી શકો છો. ચલો, thank you મિત્રો.